કેમ છો બધા? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો? આજે હું તમને અમે સોમનાથ બાજુ ગયા હતા પ્રવાસ માટે, તો ત્યાંથી હું શંખ લાવ્યો છું. તમે જોઈ શકો છો, આ ગણેશ શંખ છે. તમે જોઈ શકો, એનો આકાર થોડો ગણપતિ દાદા જેવો કે બે આંખો છે, આ સૂંઢનો આકાર છે. તો આજના આ વિડીયોમાં હું તમને શંખ વગાડીને દેખાડીશ, એનો અવાજ કેવો આવે છે તે જણાવીશ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટેડ. ચલો, તો તમે અવાજ શાંતિથી સાંભળજો. થોડુંક ફરીથી કરીએ ટ્રાય. તો તમે જોઈ શકો છો, અવાજ સાંભળ્યો હશે. તો આનો અવાજ આવો આવે છે. અને તમને જણાવી દો, તમારે આ શંખ જોઈતો હોય તો ક્યાંથી તમારે લેવો? તો તમે જેવા સોમનાથ મંદિરની અંદર જાઓ તો તમે દર્શન કરીને રિટર્ન આવો, ત્યાં એક ભાઈ આ શંખ બધા લઈને ઊભા રહે છે. પણ તમારે એટલું ધ્યાન રાખવું કે અમુક જગ્યાએ સ્કેમ થઈ જાય છે, કે તમને શંખ ગમે તે જેવા પધરાવી દે છે, એમાં ઉપર પડ ચડાયેલા હોય છે. તે માટે થઈને તમે એમ વિચારતા હશો કે તમે વિડીયો કેમ અપલોડ ના કર્યો, તો કે તમને તો પહેલેથી જ ખબર જ હશે કે સોમનાથ મંદિરની અંદર કંઈ પણ વસ્તુ લઈ જવાની મનાઈ છે. તે માટે થઈને તો ત્યાં તમને સારા સારા શંખ, માળાઓ અને મૂર્તિઓ પણ મળે છે. તે માટે થઈને તો હવે આપણે એકવાર શંખનાદ ચાલુ કરીએ અને આ વિડીયોને એન્ડ કરીશું. તો let start. તમે જોઈ શકો છો, સાંભળ્યો છે. આને ગણેશ શંખ પણ કહેવાય છે અને સાથે અને બીજો કયો શંખ કહેવાય મને યાદ નથી, હું તમને જરૂર જણાવી દઈશ. પણ અવાજ કેવો આવે છે એ વિશે જણાવજો અને આની એમઆરપી પણ કમેન્ટ કરજો. અને હું તમને જણાવી બનવાની એમઆરપી છે દોઢસો રૂપિયા. આમ તો તમે અમુક જગ્યાએ ચારસો રૂપિયામાં મળશે. મેં એક વિષ્ણુ શંખ પણ પૂછાવ્યો હતો, પણ તેના પૈસા મને થોડાક વધારે કીધા હતા. તે માટે થઈને વિડીયોમાં બસ આટલું. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં લગી આવજો.